હળવે રહી નિકટમાં બેઠા. ભગવાન ધીમે રહીને મનમાં વિચાર કરે, માસીબા રમાડવા તો લો હવે. કારણ યશોદા એ ભક્તિ છે, ભગવાન એ બ્રહ્મ છે ને પૂતના એ વાસના છે. તમે જોજો કે જે દિવસે અપવાસ કર્યો હોય એ જ દિવસે વધારે ભૂખ લાગે. કે ને? આવતીકાલે એકાદશી હોય તો આગલે દિવસથી નક્કી કરી લઈએ કેટલું બનાવવું. હળવે રહી પૂતના નિકટમાં બેઠા. અને આમે તમે જુઓ કે સાચી વ્યક્તિની પાસે ખોટી વ્યક્તિ વધારે બેસી શકે નહીં. જે વ્યક્તિ ખોટો ભાવ લઈને આવ્યા છે ને એ સાચી વ્યક્તિ પાસે વધારે નહીં, તરત કહેશે ચાલો મારે જવું છે. એમ હળવે રહી પૂતનાએ કીધું, માતાજી આજ્ઞા આપો, મારે હાલવું છે. યશોદાજી કે એમ ના હાલવા દો, જ્યારથી મારો લાલો થયો છે મુખ મીઠું કર્યા સિવાય કોઈને જવા દેતી નથી. અને અમુકનો સ્વભાવ તમે જુઓ, જે આવે એને ખાઈને જજો, ખાઈને જજો, ખાઈને જજો, ખાઈને જજો. હા ભાઈ. અને જ્યાં હળવે રહી યશોદાજી નિજ મંદિરમાં મીઠાઈ લેવા ગયા, ભગવાને હાથ ઊંચો કર્યો, માસી હવે તો રમાડવા લો. અને જ્યાં પૂતનાએ ભગવાનને ગોદમાં લીધા અને આકાશ માર્ગે પ્રયાણ કરતા કરતા ચાલ્યા અને ભગવાને પૂતનાના કહ્યું ને ચતુર્થ પાન કર્યા છે. સૌથી પહેલા ભગવાન દૂધપાન કરે છે, પછી ભગવાન ભયપાન કરે છે, પછી ભગવાન વિષપાન કરે છે અને પછી ઠાકોરજી પ્રાણ પ્રાણ કરે છે. કહ્યું ને કે દૂધપાન કરતા કરતા ભગવાન પૂતનાનું હૃદય નિર્મળ કરે, ભયપાન કરતા કરતા પ્રત્યેક ઇન્દ્રિયો નિર્મળ કરે છે, વિષપાન કરતા કરતા ભગવાન પૂતનાનું વિષ પીવે છે અને પ્રાણ પ્રાણ કરતા કરતા ભગવાન પૂતનાના પ્રાણ ચૂસે છે. અને જે ગતિ ભગવાન યશોદાને આપવાના છે દિવ્ય ગતિ આપી છે. અને આકાશ માર્ગે લઈ જતા લઈ જતા જ્યાં ભગવાન દૂધપાન કરવા મળ્યા, પૂતનાએ સાડીનો છેડો ઊંચો કર્યો અને જ્યાં ભગવાન દૂધપાન કરે છે અને દૂધપાન કરતા કરતા કહે છે ને, લાલો કે માસી મને પકડતા આવડે, છોડતા આવડતું નથી. માસી હું જેને પકડું એને કોઈ છોડતું નથી, હું જેને છોડું છું એને કોઈ પકડતું નથી. અને જ્યાં ભગવાને પૂતનાના પ્રાણ ચૂસ્યા અને ચૂસતા ચૂસતા ગોકુળમાં કંસનો બગીચો છે, ત્યાં કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જ્યાં ભગવાને પૂતનાનો વધ કર્યો.